નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ, દશાંશ સંખ્યાઓનો સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનું સોલ્યુશન. તો આજે આપણે આઠ પોઈન્ટ ચારની અંદર દશાંશોની બાદબાકીના દાખલા ગણીશું અને વ્યવહારુ કોયડાના દાખલા ગણીશું. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો હવે શરૂ કરીએ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનું સોલ્યુશન. તો જોઈએ પ્રશ્ન એક, બાદબાકી કરો વીસ પોઈન્ટ પંચોતેર રૂપિયામાંથી અઢાર પોઈન્ટ પચીસ રૂપિયા. તો અહીંયા બાદ કરવાના છે, બાદબાકી આ રીતે થાય વીસ પોઈન્ટ પંચોતેર માઇનસ અઢાર પોઈન્ટ પચીસ. દશાંશ ચિહ્નના નીચે દશાંશ ચિહ્ન આવવું જોઈએ તો તમારો દાખલો સાચો પડે. હવે બાદબાકી કરીએ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય, સાતમાંથી બે જાય તો પાંચ, દશાંશના નીચે દશાંશ, જીરોમાંથી આઠ ના જાય દસકો લઈએ, અહીંયા થાય એક, અહીંયા આવે દસ, દસમાંથી આઠ જાય તો બે અને એકમાંથી એક જાય તો જીરો. તો જવાબ આવ્યો બે પોઈન્ટ પચાસ. આ જવાબ. તો મિત્રો આ રીતે દાખલો ગણી શકાય. જોઈએ બીજો દાખલો, બસો પચાસ મીટરમાંથી બસો બે પોઈન્ટ ચોપન મીટર. અહીંયા રૂપિયા હતા, પાછળ રૂપિયા લખીશું. આમાં છે બસો પચાસ મીટર બસો બે પોઈન્ટ ચોપન. હવે અહીંયા દશાંશ ચિહ્ન નથી, ઉપર બસો પચાસ જ આપ્યું છે, તો દશાંશ ચિહ્ન મૂકીને આપણે જીરો જીરો મૂકીશું એટલે આપણે બાદબાકી કરવામાં સરળતા રહે. હવે બાદબાકી કરીશું. અહીંયા બાદબાકીનું નિશાન, જીરોમાંથી ચાર ના જાય, દસકો પણ આગળ પણ જીરો છે, એની આગળ જીરો, એટલે અહીંથી દસકો લેવો પડે. અહીંયા આવે ચાર, નવ, નવ અને અહીંયા થાય દસ, દસમાંથી ચાર જાય તો છ, નવમાંથી પાંચ જાય તો ચાર, દશાંશ ચિહ્ન એમનું એમ, નવમાંથી બે જાય તો સાત, ચારમાંથી જીરો જાય તો ચાર, બેમાંથી બે જાય તો જીરો. તો જવાબ આવ્યો સુડતાલીસ પોઈન્ટ છેતાલીસ મીટર. જોઈએ ત્રીજો દાખલો, આઠ પોઈન્ટ ચાલીસ રૂપિયામાંથી પાંચ પોઈન્ટ છત્રીસ રૂપિયા બાદ કરીએ. ચલો મિત્રો, અહીંયા જીરોમાંથી છ ના જાય, દસકો લઈએ, અહીંયા થાય ત્રણ, બાજુમાં આવે દસ, દસમાંથી છ જાય તો ચાર, ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, દશાંશ ચિહ્ન, આઠમાંથી પાંચ જાય તો ત્રણ. તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ જીરો ચાર રૂપિયા. આ જવાબ મળ્યો. તો મિત્રો, આ રીતે સરળતાથી બાદબાકી કરી શકાય છે. જોઈએ ડી દાખલો. પાંચ પોઈન્ટ બસો છ કિમીમાંથી બે પોઈન્ટ જીરો એકાવન કિમી. તો બાદ કરીએ પાંચ પોઈન્ટ બસો છ કિમી ઓછા બે પોઈન્ટ જીરો એકાવન કિમી. હવે છ માંથી એક જાય તો પાંચ, અહીંયા જીરોમાંથી પાંચ ના જાય, દસકો લઈએ એક, અહીંયા આવે દસ, દસમાંથી પાંચ જાય તો પાંચ, એકમાંથી જીરો જાય તો એક, દશાંશ ચિહ્ન એમનું એમ, પાંચમાંથી બે જાય તો ત્રણ. તો જવાબ આવ્યો ત્રણ પોઈન્ટ એકસો પંચાવન કિમી. આ જવાબ આવ્યો. આ રીતે દાખલા ગણી શકાય મિત્રો. જોઈએ છેલ્લો દાખલો ઈ, બે પોઈન્ટ એકસો સાત કિલોમાંથી ઝીરો પોઈન્ટ ત્રણસો ચૌદ. તો બાદ બાકી કરીએ, બે પોઈન્ટ એકસો સાત કિલો માઇનસ ઝીરો પોઈન્ટ ત્રણસો ચૌદ કિલો. ચારમાંથી સાતમાંથી ચાર જાય તો ત્રણ, જીરોમાંથી એક ના જાય, દસકો લઈએ, અહીંયા થાય જીરો, અહીંયા થાય દસ, દસમાંથી એક જાય તો નવ. હવે જીરોમાંથી ત્રણ ના જાય, એના આગળથી દસકો લો, અહીંયા આવે એક, અહીંયા થાય દસ, દસમાંથી સાત ત્રણ જાય તો સાત, દસના ચિહ્ન એમનું એમ, એકમાંથી જીરો જાય તો એક. તો જવાબ કેટલો આવે મિત્રો? એક પોઈન્ટ ત્રણ સાતસો ને ત્રાણું કિલો. તો મિત્રો આ જવાબ આવ્યો. તો મિત્રો આ રીતે સરળતાથી બાદબાકીના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન એકનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર બે. ત્યાં સુધી જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર બે, કિંમત શોધો. અહીંયા ચાર દાખલા આપ્યા છે. તો જ્યારે પણ રકમ આ રીતે આપી હોય તેને લખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે દશાંશની નીચે દશાંશ ચિહ્ન આવવું જોઈએ. અહીંયા જોઈએ પહેલો દાખલો છે નવ પોઈન્ટ સાતસો છપ્પન ઓછા છ પોઈન્ટ અઠ્યાવીસ આવું આવે. અહીંયા દશાંશ પછી બે જ આંકડા છે, દશાંશ પછી ત્રણ આંકડા, તો એમને એમ લખવા પડે. ત્રીજા આંકડા નીચે કંઈ નથી તો આપણે ત્યાં જીરો મૂકી દઈશું, એટલે આપણને બાદબાકી કરવામાં સરળતા રહે. હવે બાદબાકી કરીએ, છ માંથી જીરો જાય તો છ, પાંચમાંથી આઠ ના જાય, દસકો લઈએ, અહીંયા થાય દસકો લઈએ એટલે એક ઓછું થાય, છ થાય, દસ આવે, દસ ને પાંચ પંદર થયા, પંદરમાંથી આઠ જાય તો સાત આવે, છ માંથી બે જાય તો ચાર આવે, દશાંશ ચિહ્ન એમનું એમ, છ માંથી ત્રણ, નવમાંથી છ જાય તો ત્રણ જવાબ.
જોઈએ બીજો દાખલો, એકવીસ પોઈન્ટ જીરો પાંચ માઇનસ પંદર પોઈન્ટ સત્યાવીસ. તો બાદ બાકી કરીએ, એકવીસ પોઈન્ટ જીરો પાંચ માઇનસ પંદર પોઈન્ટ સત્યાવીસ. જો પાંચમાંથી સાત ના જાય, દસકો લો, પણ આગળ જીરો છે, એના આગળથી દસકો લો, અહીંયા થશે જીરો, આ ચેકાઈ જાય, અહીંયા આવે નવ, દસ, દસ ને પાંચ પંદર, પંદરમાંથી સાત ગયા તો આઠ, નવમાંથી બે જાય તો સાત, દશાંશ ચિહ્ન એમનું એમ, જીરોમાંથી પાંચ ના જાય, દસકો લઈએ, અહીંયા થાય એક, અહીંયા આવે દસ, તો દસમાંથી પાંચ જાય તો પાંચ અને એકમાંથી એક જાય તો જીરો. જવાબ આવ્યો પાંચ પોઈન્ટ ઇઠ્યોતેર. જોઈએ ત્રીજો દાખલો, અઢાર પોઈન્ટ પાંચ માઇનસ છ પોઈન્ટ ઓગણએંસી. તો આ રીતે લખાય અઢાર પોઈન્ટ પાંચ માઇનસ છ પોઈન્ટ સેવન નાઇન. દશાંશના નીચે દશાંશ આવવું જોઈએ. ઉપર કઈ નથી તો જીરો મૂકો, નીચે કઈ નથી તો જીરો મૂકો. તો જીરોમાંથી નવ ના જાય, દસકો લો, અહીંયા થાય ચાર, દસ, દસમાંથી નવ જાય તો એક, ચારમાંથી સાત ના જાય, આગળથી દસકો લો, અહીંયા સાત, અહીંયા થશે ચૌદ, ચૌદમાંથી સાત જાય તો સાત, દશાંશ ચિહ્ન એમનું એમ, સાતમાંથી છ જાય તો એક અને એકમાંથી જીરો, એકમાંથી જીરો જાય તો એક. જવાબ આવ્યો અગિયાર પોઈન્ટ એકોતેર. જોઈએ ચોથો દાખલો, અગિયાર પોઈન્ટ છ માઇનસ નવ પોઈન્ટ આઠસો સુડતાલીસ. તો અગિયાર પોઈન્ટ છ માઇનસ નવ પોઈન્ટ આઠસો ને સુડતાલીસ. તો ઉપર કઈ નથી ત્યાં જીરો મૂકીશું. જીરોમાંથી સાત ના જાય, આગળથી અહીંથી દસકો લઈએ, અહીંયા થાય પાંચ, નવ અને દસ. તો દસમાંથી સાત જાય તો ત્રણ, નવમાંથી ચાર જાય તો પાંચ, પાંચમાંથી આઠ ના જાય, દસકો લઈએ, અહીંયા થાય જીરો, પંદર, પંદરમાંથી આઠ જાય તો સાત, દશાંશનું દશાંશ, જીરોમાંથી નવ ના જાય, દસકો લો જીરો, અહીંયા થાય દસ, દસમાંથી નવ જાય તો એક અને જીરો ના જીરો. તો જવાબ આવ્યો એક પોઈન્ટ સાતસો ને ત્રેપન. તો મિત્રો આ રીતે બાદબાકીના દાખલા ગણી શકાય છે. માત્ર દશાંશના નીચે દશાંશ આવે એ રીતે સંખ્યાઓ ગોઠવી બાદબાકી કરવાની છે, તો ક્યાંય ભૂલ પડશે નહીં. હવે જોઈએ વ્યવહારુ કોયડાના દાખલા. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ વ્યવહારુ કોયડાના દાખલા. પ્રશ્ન નંબર ત્રણ, રાજુએ પાંત્રીસ પોઈન્ટ પાંસઠ રૂપિયાનું એક પુસ્તક ખરીદ્યું અને દુકાનદારને પચાસ રૂપિયા આપ્યા. તો દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા? તો લખી શકાય આની અંદર જવાબમાં દુકાનદારને આપેલ રૂપિયા બરાબર પચાસ રૂપિયા. અહીંયા લખ્યું છે પુસ્તકના રૂપિયા પુસ્તકના રૂપિયા. પુસ્તક કેટલા રૂપિયાનું ખરીદ્યું? તો ઉપર આપ્યું છે પાંત્રીસ પોઈન્ટ પાંસઠ રૂપિયા. આ બેની બાદ બાકી કરીએ તો પાછા મળેલ રૂપિયા લખી શકાય. પાછા મળેલા રૂપિયા બાદ બાકી કરીએ. જો મિત્રો અહીંયા પચાસ પછી કોઈ પોઈન્ટ છે નહીં, તો આપણે પચાસ પોઈન્ટ ઝીરો ઝીરો એવું લખી શકાય અને પાંત્રીસ પોઈન્ટ પાસઠ આપેલું છે. હવે જીરો માંથી પાંચ ના જાય તો આગળ દસકો લો, એમાં પણ નથી, આગળ દસકો ત્યાંથી ઠેક આગળથી, તો અહીંયા પાંચ ના થઈ જશે ચાર, અહીંયા આવશે નવ, નવ અને દસ. કેમ કે આની પાસે દસ આવે, એક દસકો આગળ આપે એટલે એની પાસે નવ થઈ જાય. આની પાસે દસ આવે, એક દસકો આગળ આપે એટલે પોતા પાસે નવ થઈ જાય. તો દસ માંથી પાંચ જાય તો પાંચ, નવ માંથી છ જાય તો ત્રણ, દશાંશના દશાંશ, નવ માંથી ચાર જાય તો નવ માંથી પાંચ જાય તો ચાર અને ચાર માંથી ત્રણ જાય તો એક. તો જવાબ આવ્યો ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. જોઈએ પ્રશ્ન નંબર ચાર. રાની પાસે અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા હતા, તેણે અગિયાર પોઈન્ટ પંચોતેર રૂપિયાનો એક આઈસ્ક્રીમ ખરીદ્યો, તો તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો આ પણ ઉપરના જેવો જ દાખલો છે કે રાની પાસે રહેલ રૂપિયા કેટલા હતા? તો કે અઢાર પોઈન્ટ પચાસ રૂપિયા. આઈસ્ક્રીમના રૂપિયા, તો આઈસ્ક્રીમ કેટલા રૂપિયાનો હતો? અહીંયા ઉપર લખ્યું છે મિત્રો અગિયાર પોઈન્ટ પંચોતેર. હવે લખી શકાય બાકી રહેલ રૂપિયા. તો આ બેની બાદ બાકી કરીએ તો આપણને જવાબ મળી જાય. જીરો માંથી પાંચ ના જાય, દસ કોલો અહીંયા થાય ચાર, દસ, દસ માંથી પાંચ જાય તો પાંચ, ચાર માંથી ના સાત જાય, દસ કોલો સાત થાય, અહીંયા થાય ચૌદ, ચૌદ માંથી સાત જાય તો સાત, દશાંશ એમના એમ, સાત માંથી એક જાય તો છ, એક માંથી એક જાય તો જીરો. તો જવાબ આવે છ પોઈન્ટ પંચોતેર રૂપિયા બાકી રહ્યા. તો મિત્રો આ રીતે કોયડાના દાખલા ગણી શકાય છે. આ તો પ્રશ્ન ત્રણ, પ્રશ્ન ચારનું સોલ્યુશન. હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. ટીના પાસે વીસ મીટર પાંચ સેમી લાંબુ કાપડ હતું. તેણે પડદા બનાવવા માટે ચાર મીટર પચાસ સેમી લંબાઈનું કાપડ તેમાંથી કાપ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? તો મિત્રો અહીંયા પણ બાદબાકીનો જવાબ છે. તો ચાલો જવાબ લખીએ. ટીના પાસે રહેલ કાપડની લંબાઈ કેટલી હતી? તો કે વીસ મીટર પાંચ સેમી. તો શું લખાય? વીસ પોઈન્ટ જીરો પાંચ મીટર. કેમ કે સેમીને મીટરમાં ફેરવીએ તો બે આંકડામાં દર્શાવવું પડે, એટલે કે જીરો પાંચ આવે. હવે તેણે પડદા માટે લીધેલ કાપડની લંબાઈ કેટલી છે મિત્રો? તો કે ચાર મીટર પચાસ સેમી. તો આને આપણે આવું લખશું, ચાર પોઈન્ટ પચાસ મીટર. હવે તેની બાદ બાકી કરીએ તો લખી શકાય બાકી રહેલ કાપડ ની લંબાઈ કેટલી આવશે મિત્રો? બાદ કરીએ, પાંચમાંથી જીરો જાય તો પાંચના પાંચ, જીરો સોરી જીરો માંથી પાંચ જાય એટલે કે અહીંયા પાંચમાં જીરો જાય તો પાંચ, જીરો માંથી પાંચ ના જાય દસકો લઈએ, આગળ થાય એક, અહીંયા થાય નવ, અહીંયા આવે દસ, દસ માંથી પાંચ જાય તો પાંચ, દશાંશ એમનું એમ, નવ માંથી ચાર જાય તો પાંચ, ઉપરથી ઉતાર્યો એકડો, તો જવાબ આવે પંદર પોઈન્ટ પંચાવન મીટર. તો આપણે એવું લખી શકાય પંદર મીટર પંચાવન સેમી કાપડ બાકી રહે. બીજો દાખલો જોઈએ, પ્રશ્ન નંબર છ. નમિતા દરરોજ વીસ કિમી પચાસ મીટરની મુસાફરી કરે છે. તેમાંથી તે દસ કિમી બસો મીટર બસ દ્વારા અને બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા મુસાફરી કરે છે. તો રિક્ષા દ્વારા કેટલું મુસાફરી કરે છે? તો જવાબમાં લખી શકાય કે નમિતાએ નમિતાએ દરરોજ નમિતાની દરરોજની મુસાફરી દરરોજની મુસાફરી કેટલી છે મિત્રો? અહીં લખ્યું છે વીસ કિમી પચાસ મીટર, વીસ કિમી પચાસ મીટર. તો એને પોઈન્ટમાં લખવું હોય આપણે તો વીસ પોઈન્ટ જીરો પચાસ લખવું પડે, કારણ કે મીટરને કિલોમીટરમાં ત્રણ અક્ષર કે હજાર વડે ભાગવા પડે, માટે આવશે વીસ પોઈન્ટ જીરો પચાસ કિમી. હવે અહીંયા કીધું દસ કિમી બસો મીટર બસ દ્વારા કરે છે, તો બસ દ્વારા મુસાફરી તો કેટલી છે? દસ કિમી બસો મીટર, તો દસ પોઈન્ટ બસો કિમી આવું લખી શકાય. અને બાકી રહેલ મુસાફરી રિક્ષા દ્વારા કરે છે, તો અહીંયા લખી શકાય રિક્ષા દ્વારા મુસાફરી. કુલ મુસાફરીમાંથી બસની મુસાફરી બાદ કરો એટલે રિક્ષાની મુસાફરી આવી જાય. એ આપણે અહીંયા લખીશું. પેલા બાદ બાકી કરીએ. જીરો માંથી જીરો જાય જીરો, પાંચ માંથી જીરો જાય પાંચ, જીરો માંથી બે ના જાય, આગળથી દસકો લઈએ એક, નવ, દસ, દસ માંથી બે જાય તો આઠ, દશાંશ એમનું એમ, નવ માંથી જીરો જાય તો નવ, એક માંથી એક જાય તો જીરો. તો કેટલો આવે મિત્રો? નવ પોઈન્ટ આઠસો પચાસ કિમી. તો આપણે આવું લખી શકાય, નવ કિમી આઠસો પચાસ મીટર. તો મિત્રો આ રીતે જવાબ લખી શકાય છે. આ થઈ ગયો પ્રશ્ન નંબર પાંચ અને છ નો જવાબ. હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન નંબર સાત. આકાશે દસ કિગ્રાની શાકભાજી ખરીદી, તેમાં તેણે ત્રણ કિગ્રા પાંચસો ગ્રામ ડુંગળી, બે કિગ્રા પંચોતેર ગ્રામ ટામેટા અને બાકીના બટાકા ખરીદ્યા. તો ખરીદેલા બટાકાનું વજન શોધો. તો મિત્રો અહીંયા ત્રણ વસ્તુ ખરીદવામાં આવી છે, ડુંગળી, ટામેટા અને બટાકા. ત્રણેયનું કુલ વજન દસ કિલોગ્રામ છે. તેમાંથી ત્રણ કિલો ડુંગળીનું બાદ કરવાનું છે, ટામેટાનું બાદ કરવાનું છે, એટલે વધે બટાકાનું મળી જાય. તો આમાં બે રીતે દાખલો ગણી શકાય. શરૂઆતમાં દસ કિલોગ્રામમાંથી ડુંગળી બાદ કરો, ડુંગળીનું જે વજન પછી જે વજન મળે એમાંથી ટામેટાનું વજન બાદ કરો તો આપણને બટાકાનું વજન મળી જાય. આ સિવાય બીજી રીત છે કે ડુંગળી અને ટામેટાના વજનનો સરવાળો કરો અને તે સરવાળાને કુલમાંથી બાદ કરો તો તમને જવાબ મળી જાય. તો આપણે બે વખત બાદ બાકી કરવાની જગ્યાએ એક વખત સરવાળો કરીએ અને બીજી વખત બાદ બાકી કરીએ. તો લખીએ જવાબ. પહેલા લખીશું સરવાળો કરીએ ડુંગળીનું વજન. ડુંગળીનું વજન ત્રણ કિગ્રા પાંચસો ગ્રામ, તો કરશું ત્રણ પોઈન્ટ પાંચસો કિગ્રા. પછી લખશું ટામેટાનું વજન, તો છે બે કિગ્રા પંચોતેર ગ્રામ, તો લખશું બે પોઈન્ટ જીરો પંચોતેર કિગ્રા. આ બેનો સરવાળો કરીએ તો પાંચના પાંચ, સાતના સાત, પાંચના પાંચ, ત્રણ ને બે પાંચ, તો જવાબ આવ્યો પાંચ પોઈન્ટ પાંચસો પંચોતેર કિગ્રા. હવે આને પેલામાંથી બાદ કરીએ તો લખીએ કુલ વજન બરાબર દસ કિગ્રા, દસ કિગ્રા. અહીંયા ડુંગળી અને ટામેટાનું વજન ડુંગળી અને ટામેટાનું વજન કેટલું છે મિત્રો? આટલું, પાંચ પોઈન્ટ પાંચસો પંચોતેર કિગ્રા. તો મિત્રો અહીં બાદ કરવું છે, તો બાકી જે રહે એ કોનું મળે? બટાકાનું વજન. તો મિત્રો બાદ બાકી કરવી છે, અહીંયા બાદ બાકીનું ચિહ્ન મૂકીએ. ઉપર કોઈ દશાંશ નથી તો અહીંયા દશાંશ મૂકી જીરો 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 મૂકી શકાય. હવે અહીંયા જીરો માંથી આખે આગળથી દસકો લઈએ, અહીંયા થશે જીરો નવ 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 અને દસ. તો દસ માંથી પાંચ જાય તો પાંચ, નવ માંથી સાત જાય તો બે, નવ માંથી પાંચ જાય તો ચાર, દશાંશ ચિહ્ન, નવ માંથી પાંચ જાય તો ચાર. તો જવાબ આવ્યો ચાર પોઈન્ટ ચારસો પચીસ કિગ્રા. તો લખી શકાય બટાકાનું વજન ચાર કિગ્રા ચારસો પચીસ ગ્રામ છે. તો મિત્રો આ રીતે કોઈ પણ કોયડાના દાખલા ઉકેલી શકાય છે. આ થઈ ગયું પ્રશ્ન નંબર સાતનું સોલ્યુશન અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે વિડીયોની અંદર જોયું ધોરણ છ વિષય ગણિત પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓ નું સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારનું સોલ્યુશન જોયું. આઠ પોઈન્ટ ચારની અંદર દશાંશ સંખ્યાઓની બાદબાકી જોઈ અને તેના કોયડા સ્વરૂપના દાખલા ગણ્યા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, દાખલા ગણતા આવડ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.